ઝાડેશ્વર અનુભૂતિ ધામ ખાતે સફળ જીવન કા આધાર ગીતા સાર તથા જીવન જીને કી કલા શિબિરનો પ્રારંભ. ઝાડેશ્વર પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના 50મા વર્ષની સુવર્ણ જયંતિ મહોત્સવ અવસર પર ઝાડેશ્વર પ્રજાપિતા બ્રહ્મકુમારી સેન્ટર અનુભૂતિ ધામ દ્વારા સફળ જીવન કા આધાર ગીતા સાર તથા જીવન જીને કી કલા શિબિરનું આયોજન કરેલ છે. જે શિબિર તારીખ 26, 27 અને 28 જાન્યુઆરી આમ 3 દિવસ રોજ સાંજે 7થી 8:30 કલાક દરમિયાન યોજાઈ રહી છે. જે શિબિરના વક્તા માઉન્ટ આબુથી પધારેલ રાજયોગીની બ્રહ્મકુમારી ઉષા દીદી શિબિરનું રસપાન કરાવી રહ્યા છે. ત્યારે આજે શિબિરના પ્રથમ દિવસે ઉષા દીદીએ જણાવ્યું હતું કે વ્યક્તિની દરેક સમસ્યાનું સમાધાન ભગવદ્ ગીતા છે. વ્યક્તિની કોઈપણ પરિસ્થિતિઓનો ઉકેલ ભગવદ્ ગીતા દ્વારા મળતો હોય છે. તથા તેઓએ વિશેષ જણાવ્યું હતું કે હાલ દરેક મનુષ્યનું જીવન એક સંઘર્ષ છે. મહાભારતમાં તો એક શકુની બતાવ્યો છે, પરંતુ હાલ અત્યારે મોબાઈલના રૂપમાં દરેક વ્યક્તિના ઘરે શકુની જેવા વ્યક્તિઓ જોવા મળી રહ્યા છે. મોબાઈલના કારણે આજે વ્યક્તિઓ ખોટા માર્ગ પર દોરી રહ્યા છે. મોબાઈલનો ઉપયોગ સારી રીતે કરવો કે ખોટી રીતે કરવો તે પણ એક જરૂરી છે.